પહેલાં તો આટલું સરસ આયોજન કરવા માટે બાપુનો ખૂબ ખૂબ આભાર. એમનામાં આજે મને બાપ દેખાયો છે, મારા પપ્પા નથી, પંદર વર્ષ થયા ખભે એમને આઈ લવ you નહીં કહી શકી હું. અને સમાજે બહુ બધા ભાઈઓને બહુ બધા પિતા આપ્યા જ છે, અને આજે મમ્મી કારણોસર નથી આવી શક્યા, પણ જેમ તમે કીધું ને, સ્વીકાર થવો જોઈએ, પ્રેમ મળવો જોઈએ, વિશ્વાસ કરવો જોઈએ. મારા મમ્મી મારા ઉપર બહુ જ વિશ્વાસ કરે. આજથી ખુલીને સપના જીવવાનું ચાલુ કર્યું છે, દુનિયામાં બદલીશ. અને જેને બી મારા મારે કહેવાનું થશે કે આજની દીકરીઓને હું ખાસ કહું છું, મમ્મી પપ્પા આપણા માટે જ વિચારતા હોય છે. મેં જીવનમાં બહુ ભૂલો કરી છે, બહુ જ ભૂલો કરી છે, અને મેં એના ઉપર રિગ્રેટ પણ કર્યું છે. અને આજે હું તમને કહું છું, મમ્મી પપ્પા આપણા માટે જ કહેતા હોય છે, એમનું માનજો, એમનું સહન કરી લેજો. ભવિષ્યમાં જ આજથી દસ વર્ષ પછી, પાંચ વર્ષ પછી તમે એમ થશે કે મારા મમ્મી સાચું કહેતા હતા, કે મારા પપ્પા સાચું કહેતા હતા, કે મારા નાના સાચું કહેતા હતા.